શું થઈ ગયું? આ ગણેશના બધા દોસ્તારો છે. મારે પૈસે સુરત થી આવ્યા શરબત દેવા માટે. ના અમારે ભાવ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ફેમિલી, વાગી ગયા છે સવારના સાડા અગિયાર અને અત્યારે હું ને ઋતિક છે ભાકોદર દોસ્તારની સગાઈમાં આવ્યા હતા અને આજે આપણા પ્રતાપના ભાઈની પણ સગાઈ છે વિક્ટર. તો ઘણા બધા દોસ્તારો છે, સુનિલ ને રામજી ને હરેશભાઈ ને તેજેશ ને ઈવડે બધા, અને હું ને ઋતિક પાછળ છે. ઈવડે એ લોકો અહીંથી નીકળી ગયા છે સવારમાં, પહેલાં અહીંયા ભાકોદર આવ્યા હતા અને હવે જઈએ છે વિક્ટર પ્રતાપના ભાઈના સગાઈમાં. અને પ્રતાપનાથી થોડોક બ્લોગ શૂટ કરશે, થોડોક આપણે શૂટ કરશું, એમ કરી મિક્સ કરી નાખશું. અને બધા એના ગુડ મોર્નિંગ, જય મા મોગલ. ઘણા સમય પછી પાછો બ્લોગ શૂટ થઈશ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah.
અમારે ફાઇનલી આપણે તેજસભાઈ પૂગી ગયા છે મોટા ભાઈની સગાઈમાં. ને અમારે હરેશભાઈ મહાકાલી સ્ટુડિયોના ઓનર, ને અમારે ઋતિકભાઈ ને બધા આવી ગયા છે અમારે.
તો અમે થોડુંક એક વ્યવહારનું કામ પતાવીને સીધા પાછા અહીંયા આવ્યા, કેમ કે નાઈ જવું પડે એમ હતું, અહીંયા આવવું પડે એમ હતું.
હા એમ ઈ દોસ્તાર હતા ના દોસ્તાર જ છે.
તો હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે તો ખાવાનું જ હોય ને, બીજું શું હોય?
તો તને કાંઈ ખાવા આવ્યો સ્પેશિયલ? હા હરેશભાઈ,
આપણે
તો તે હવારમાંથી બોલાવ્યું
તેજાને ખવડાવી દેજો ભાઈ પેલા, એ કેમ કે બપોર સવારનું ખાધું નથી,
હા વાંધો નહીં. એમ નહીં મોટા ભાઈ, મેં શું કીધું તું તમને કે સવારનું છે.
તો હવારમાંથી બોલાવ્યું કે ખાવાનો
સવારનું હતું.
હે
ડો હોય તો
તો હાલો અંદર જવું ને હવે.
તે નહીં ખાતો ભાઈ. હા હાલો અંદર જઈને આ બધા દોસ્તાર ભોગી ગયા. હાલો ફેમિલી અંદર જઈએ આપણે. હે બધાનું લેવાનું જ હોય ને.
મારું એકલાનું હું
તો ફેમિલીના બહુ ટ્રાફિક વધી ગઈ છે, તો આપણે ગેંગ બધા વહી આવી ઉપર, કારણ કે ખોટી ભીડમાં આ બધાને કાંઠા જ નાખી, આ બધાને હેઠેથી કાંઠા હતા. હું તો ખોટું બોલું, બધાને હેઠેથી કાંઠા, બધા નડતા હતા ને જાતા.
જય માતાજી ભાઈ. અત્યારે ભૂખ લાગી છે, મને ખાવાનું દેતા નથી.
આ બધાને કાંઈ જ નથી હેઠેથી બધા બાના કાઢે છે કે ટ્રાફિક વધી ગઈ ને.
નહીં, ઈ કે કે માથે ઘડીક વહી જાય.
કે અમને કીધું વાંધો નહીં, વહી જાય.
આય ભાઈ કા ભાઈ ગયો લેની આય તો કરો. તો જાય ઉપર ઘડીક બેઠી, મજાક મસ્તી હોય ઘડીક, બીજું કઈ નથી. ટ્રાફિક વધી ગઈ હેઠે એટલે જોઈ શકો છો તમે અત્યારે હાલે ચડાતું નથી.
હું અત્યારે ગણેશ પાસે પાછો આવી ગયો છે ને આ બધા અહીંયા બેઠા છે અત્યારે.
એ બ્લોક ઉઠીને આ ખુરશી ઉપર ટાંકી લડાવી બેઠો.
એમાં શું છે, જો આ ગણેશના બધા દોસ્તારો છે. હા, ફાઇનલી અમારે અત્યારે ભાભી આવે છે.
બેઠી જા, બેઠી જા ને.
સ્માઈલ સ્માઈલ. તો ફેમિલી તો આવી રીતના કંઈક ડેકોરેશન છે ને અત્યારે જો આ બધી પબ્લિક અમારા ગામની ને વિક્ટરની ને બધી છે ને આવી રીતના ડેકોરેશન છે. ભાભી તો આવી ગયા છે અને હજી ગણેશભાઈ આવ્યા નથી. ચાલો ફેમિલી, ગણેશભાઈ અને લેવા જવાના છે તો આપણે ના જઈને પાછા મળીએ. મારે ન્યૂ ફેમિલી મેમ્બર એડ થઈ ગયા છે અત્યારે, ગણેશભાઈની હો. મારે સ્પેશિયલ સુરત થી આવ્યા શરબત દેવા માટે. ના અમારે ભાવ મોટા ભાઈની અત્યારે એન્ટ્રી થઈ ગઈ છે અને ભાભી અત્યારે આવી ગયા છે ને કેમેરામેન ફોટા પાડી રહ્યા છે. સ્માઈલ તો કરો. ના, એ બ્લોગ ચાલુ છે આપણે ભરતભાઈ નો અને આપણે રિંગ ચાલુ થઈ ગઈ છે. કોંગ્રેચ્યુલેશન મોટા ભાઈ. ફાઇનલી અત્યારે પ્રપોઝ કરી દીધું મોટા ભાઈ ભાભીને. તો અત્યારે આ ટ્રાફિક છે ને બધા મહેમાન લોકો અત્યારે આવ્યા છે વિક્ટરના ને બાબરકોટના. બહુ ફેમિલી ગરમી થાય છે. આ બધા અમારા ફેમિલી જ છે.
ભાઈ અત્યારે ગોઠવાઈ ગયા છે. મારો અત્યારે છોટો ભાણો મેં જો કેક કટિંગ થાય છે મોટા ભાઈ ને અને ભાભી કેક કટિંગ કરે. ખબર આવો સ્માઈલ કરજો. એ અમારા મમ્મી પપ્પા છે અને ભાભીના પણ મમ્મી પપ્પા છે. અત્યારે અત્યારે ફોટા પાડી લે બધા. ટ્રાફિક ના હિસાબે બહુ ગરમી થઈ ગઈ છે. એટલે આ મારા મમ્મી પપ્પા છે અત્યારે.
આ ભાઈનું ફેમિલી છે એવડું મોટું અને ખૂબ રૂડું રૂપાળું ફેમિલી છે. પ્રગતિ કરતા રહે આવી રીતના. સારા યુટ્યુબર છે. આ ભાઈના વિડીયો તમારે પાસે આવે ને તો લાઈક કરજો ખાસ. બહુ સારા વિડીયો બનાવે છે ભાઈ. અને આ ભાઈનું ફેમિલી છે.
જો અત્યારે જમવાનું શરૂ થઈ ગયું છે, બધા જમવા અત્યારે બેઠી ગયા છે ને અહીંયા ફોટા પાડવામાંથી બધા ઉઠીને નથી આવતા. આ બધી ટ્રાફિક ફોટા પાડવા હાટું થઈને જ છે.
આ ભાઈ છે ને આપણે ઉનાથી છે ભાઈ મિત્ર, સંજુભાઈ નો ખાસ ફ્રેન્ડ છે.
મોટું બતાવજો તો ભાઈ તમારો અહીંયા.
હા,
સંજુભાઈ નો ભાઈ ખાસ ફ્રેન્ડ છે. અહીંયા આપણે સગાઈમાં ભેગા થઈ ગયા છે ભાઈ, અરે ફોટો પાડ્યો છે મસ્ત ને આપણું મૂવી જોવે.
આ વિડીયો ઉતાર્યો ને એસઆર બ્લોગ માં આવશે, અહીંયા તને ચેનલ લઈ દઈએ આગળ. એ તો તું હતા ને આવી, તું હતા ને આવી.
તું હતા ને આવી,
આ વિડીયો ઉતારે ને
ભાઈ ની એક વાળે જ બધું વારે કરી.
બંગલો મસ્ત લાગે તો
લે તો
જો
અત્યારે મૂવી હાલે છે આપણું. આવી સિચ્યુએશન છે જો ભાઈ હારે દવા લઈને ફરે જો. શું કરવું
એટલે તબિયત ગમે ત્યારે બગડી જાય છે એવું નથી.
એટલે હમણાં બહુ બધા આમ.
હા,
તો ફેમિલી અત્યારે જાય છે જમવા માટે, બધા નીચે બોલાવી લીધા તો જમી આવી. અને આ ભાઈને ખાવું નથી એમ કે
મારે ખાવું નથી મિત્રો, કેમ કે મને ભૂખ જેવું કઈ લાગ્યું.
કેમ નીચે કરતા ઉપર મજા આવી ગઈ.
પવન આમ સારો જોરદાર આવે એટલે મજા આવે.
હાલો જમી, હાલો ભાઈ હાલો.
અત્યારે અમારા સંજુભાઈ
વાટકા ફૂટી ગયા છે એવો છે.
અત્યારે સંજુભાઈ વાટકાન વાટે છે. મોટી બધી લાઈન છે.
તો અત્યારે ભૂખા છા છે, આમ જો ઈશારો કરે કે મને હાલો ખાવા.
શરમાવ શું હરેશભાઈ?
બોલો હલવાણો ર હારો છે ને ખવાતો નથી.
કોણ એ ને એવું છે? ભૂખડ
ર હારો છે ને ખવાતો નથી.
ભૂખડ ભાઈબંધ.
તો ફેમિલી મસ્ત મજાનું બધાએ જમી લીધું છે અને હવે ઘડીક અહીંયા કુલર નો પવન બવન ખાઈ. ઋતિકભાઈ નથી ખાધું કારણ કે થોડુંક તકલીફ જેવું છે ભાઈને, એટલે
અમારે ઋતિકભાઈ નથી ખાધું, બહુ મોટી તકલીફ છે, તમને કહેવાય તો છે નહીં.
કેરીનો રસ હતો ખાઈ દે, પણ ખવાણો નહીં બસારાને, અફસોસ કરીશ તું. કાંઈ વાંધો નહીં, જમી લીધું મસ્ત મજાનું. હવે આડી બધા ભેગા થઈ અને નીકળી ઘર તરફ.
ભાઈને એમાં એવું છે કેરીનો રસ આપણે પછી એક દી બનાવશું ઘરે.
ભૂખ એટલી લાગી કે વાત જ કરવામાં જો આ બધા ને બહુ ભૂખ લાગી છે. હાલો ફેમિલી હવે જમી બમી તો પાછા મળીએ. તો ફેમિલી જો જમવા બેઠી ગયા ને કરશન વાન બધા જમી લીધું, અમે બાકી છે. હાલો ફેમિલી જમી બમીને પાછા મળીએ. ટેબલે ખાયું નહીં એટલે આ બધા દોસ્તારો હારે હેઠે બેઠી ગયા જમવા. આ દોસ્તારો બધા આપણા ગામના જ છે, મિત્ર પરમ. હા, અમારા કાળુભાઈ વરરાજા વસીલા હતા, પછી ભાઈના લગ્ન થઈ ગયા, ગોઠવા ગયા. આ ભાઈ પણ ગોઠવા ગયા. હાલો ફેમિલી જમી બમીને હવે પછી મળીએ. ફેમિલી જો અત્યારે બહાર આવી ગયો છે, સગાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને કપલ ફોટા પણ પાડવા જવાના છે. તો ફેમિલી હું થોડો ફોર વ્હીલમાં સામાન મેકવા આવ્યો છે. આ બધો સામાન છે, બ્લેઝર ને ફૂલડા ને આ તેની ફોર વ્હીલમાં મેકી ને પછી સાસુ પાછા ઘર તરફ હરેશભાઈના. ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો.
તો ફેમિલી નીકળીએ છે હવે ઘરે, સોડા બોડા પી લીધી અને માણસો સેન્સ થઈ ગયા. તેજસભાઈ આપણી પાસે આવી ગયા, રૂમાલ બુમાલ બાંધી લીધો ચશ્મા બસમાં અને નીકળીએ હવે ઘર તરફ. જવાનું છે દોસ્તારની ના બીજા કથા ને એવું બધું છે ના, તો અહીંથી નીકળીએ અને જઈએ હવે ના. તો ફેમિલી અત્યારે અમે લોકો આવી ગયા છે તેજસભાઈની ઘરે, પોગી ગયા છે વાંઢે અને બધા જો ફ્રેશ બ્રેશ થવા જાય અને પીછે નીકળી દોસ્તારની ના કથા ને એવું બધું છે.
મને તો બતાવ્યું.
તું અહીંયા હજી હવે કઈ બાકી હોય તો આમ કઈ આમ કઈ બાકી હોય તો કરી. ચાલો ચાલો કન્ટિન્યુ રહેજો.
અત્યારે ઘરે આવી ગયા છે ને કંકુ પગલા કરવાના છે ને કેક પણ લાવ્યા છે ને અત્યારે નારિયેળ ને રૂપિયો એવી રીતના કંઈક રૂલ હોય, મને તો કાંઈ ખબર નથી. તો જો ફેમિલી અત્યારે કેક લાવ્યા છે એ ફ્રીજમાં મેકી દઈ. હાલો ફેમિલી થોડાક એવા બન્યા રહેજો. જો આવી રીતના ક્યાંક કંકુ પગલા કરવાના છે ભાભીને. હે શું કેવું તારું ટીટુ? હે
મારે મારે ફૂલ એવા છે ને હીચી લેખામ જો અમે આજે પાછા નાખ્યા.
એવું છે?
હા, આ એક
એ જો આવી રીતના ક્યાંક કર્યું છે બેનું એને welcome કમ અંકુના પગલાના. આ આપણો રૂમ છે ફેમિલી, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આવે ગણેશ? હા, તો ફેમિલી સંજય ને ઋતિક ને એ તો કોઈ કોઈ નથી, હું એકલો છું અત્યારે ઘરે. કેક કટિંગ કરી લીધી છે ને ભાઈ અત્યારે ગોઠવાઈ ગયા છે. જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને આવું ક્યાંક લોકેશન અત્યારે થઈ ગયું છે. વાગી ગયા છે સાત ને આ અમારે મનોજ ભાલિયા, ઋતિકનો મોટો ભાઈ, દાદાના છોકરો. તો તમે હાલો બ્લોગનો કરીએ છીએ અહીંયા પૂરો. જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય મા મોગલ, જય શ્રી રામ.